હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વરસાદમાં ખાવાની મજા પડે એવો ગરમા ગરમ ક્રિસ્પી બટેટાનો નવો નાસ્તો, કે પછી તમે ટોર્નાડો પોટેટોઝ પણ કહી શકો. બહુ ટેસ્ટી એવા, બહુ ઝટપટ બની જશે. જો તમે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈને કંટાળ્યા હોય તો આ નવો અને ક્રિસ્પી એવા બટેટાનો નાસ્તો છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે ચારસોથી પાંચસો ગ્રામ જેટલા નાના બટેટા લેશું. જો બહુ નાના બટેટા ન હોય તો તમે બે ભાગ કરીને બટેટા પણ લઈ શકો. આ રીતે બટેટાને ધોઈ એની છાલ ઉતારી લઈશું અને પછી પણ એકવાર બટેટાને ધોઈ લઈશું એટલે બટેટા જલ્દીથી કાળા ના પડે. અને પછી બટેટાને જે કટ કરવાની રીત છે, તો મારા પાસે ચોપસ્ટિક છે. ચોપસ્ટિક ન હોય તો કોઈ પણ તમે લાકડું કે પછી તમે તમારા પાસે જો બટર નાઈફ હોય તો બે સાઈડ બટર નાઈફ પણ મૂકી શકો. વચ્ચે બટેટું આ રીતે મૂકવાનું અને પછી નીચે અડે એ રીતે તમારે સીધા સીધા કટ કરવાના. બીજી સાઈડ બટેટાની ફેરવી હલકો ક્રોસ કટ કરવાનો છે, સીધો કટ નથી કરવાનો, નહીં તો બે ભાગ થઈ જશે. તો આ રીતે આ રીતે બટેટું તમે કટ કરશો એટલે આ રીતે એકદમ પરફેક્ટ એવું. તો હું તમને ક્લોઝથી બતાવી દઈશ કે છૂટું આ રીતે બટેટું તમારું પડશે. તો આ રીતે હજી એક બટેટું હું તમને બતાવી દઈશ. તો ઉપર નીચેનો ભાગ થોડો કટ કરી બટેટુને થોડું ફ્લેટ મેં કર્યું, પછી આ રીતે મેં ચોપસ્ટિક વચ્ચે મૂક્યું. તો જ્યારે એક સાઈડથી તમે કટ કરો તો આ રીતે સીધું અને નીચે સુધી કટ જાય એ રીતે ચોપસ્ટિક વચ્ચે આ રીતે રહેશે એટલે નીચે સુધી એ કટ નહીં થાય. અને હવે બીજી સાઈડ તમારે હલકો ક્રોસ કટ કરવાનું છે. સીધું કટ કરશો તો બે ભાગ થઈ જશે, તો ક્રોસમાં કટ કરશો એટલે આ રીતે બટેટું છૂટું પડી અને પરફેક્ટ એવા કટ થશે. અને હલકા થોડા મોટા મોટા કટ રાખવાના. બટેટા બહુ મોટા લેશો તો વાર લાગે છે તળાતા, એટલા માટે આ રીતે મેં બટેટા બધા કટ કરી અને રેડી કરી લીધા.
અને હવે બેટર માટે એક બોલમાં આપણે અડધો કપથી થોડો ઉપર સફેદ મકાઈનો લોટ એટલે કે કોર્નફ્લોર અને એમાં બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર કે તીખાશ તમને જોવે એ રીતે, દોઢ ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું, એક ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, સાથે એકથી બે ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ અને એકથી બે ટીસ્પૂન જેટલા ઇટાલિયન હર્બ્સ.
કે પછી પિઝા સિઝનિંગ ઉમેરી દઈશું અને સાથે એક ચોથાઈ કપ જેટલો મેંદો. જો જરૂર લાગે પછી બેટરમાં કોટિંગ બરાબર ન આવે તો એક બે ચમચી તમે વધારે પણ મેંદો ઉમેરી શકો.
પોણો કપ જેટલું પાણી ઉમેરી અને પછી આપણે સ્મૂધ એવું આવું બેટર બનાવી લઈશું. તો આ રીતે ગાંઠા ન રહે એવું બેટર મેં બનાવી લીધું.
બેટર છે એ ભજીયાના ખીરા કરતાં થોડું આપણે પાતળું રાખીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. નીચે કોર્નફ્લોર બેસી ન જાય એટલા માટે તમારે એકદમ સારી રીતે મિક્સ કરી અને બેટર આવું બનાવી લેવાનું. હવે જે સ્પાઇરલ આપણે બટેટા કટ કરીને રેડી કર્યા છે એમાં આ રીતે તમારે બેટર બધું પ્રોપર આવી જાય એ રીતે ઉમેરી દેવાનું, એટલે બટેટા છે એકદમ એકસરખા ફ્રાય થશે. જો બટેટા કપાય બરાબર નહીં અને કોટિંગ બરાબર અંદર બટેટામાં નહીં જાય તો એને તળવામાં થોડા કાચા રહેશે અને બરાબર ટેસ્ટ નહીં આવે.
અને હવે આપણે તેલ ગરમ કરવામાં મૂકી દીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ રાખીશું અને બટેટા આ રીતે આપણે બેટરમાં ડીપ કરી ઉમેરી દઈશું અને આપણે એને ત્રણ ચાર મિનિટ જેવું એક સાઈડથી તળીશું, પછી પાછું ફ્લિપ કરી ત્રણથી ચાર મિનિટ જેવું. તો બટેટા મોટા નાના હોય એ રીતે અંદરથી કૂક થતાં, ક્રિસ્પી થતાં એ રીતે ટાઈમ લાગશે. તો લગભગ છથી સાત મિનિટ જેવું તળાતા થાય એટલે તમારે એને બહાર કાઢી લેવાનું. જો તમને લાગે કે બેટરનું કોટિંગ બરાબર નથી આવતું તો એક બે ચમચી મેંદો ઉમેરી અને બેટર થોડું તમારે એને કોટિંગ આવે એવી રીતે રેડી કરી લેવાનું અને પછી તમારે ફ્રાય કરવાનું. તો આ એક મિસ્ટેક જો થશે તો કોટિંગ બરાબર નહીં આવે. અને અહીંયા હું ચાટ મસાલો લાસ્ટમાં ઉમેરવાની છું, પણ તમે બેટરમાં પણ ઉમેરી શકો અને ખટાશ જોવે તો આમચૂર પાવડર કે લીંબુનો રસ પણ તમે બેટરમાં ઉમેરી શકો. આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવા ક્રિસ્પી ફ્રાય કરી મેં બધા બટેટા રેડી કરી લીધા. જો બટેટા ક્રિસ્પી ન થાય તો તમે એને ડબલ ફ્રાય પણ કરી શકો. તો એકદમ ક્રિસ્પી કુરકુરા એવા અને કોટિંગ પણ એકદમ પરફેક્ટ એવું આવ્યું છે. હવે જ્યારે સર્વ કરો ત્યારે તરત જ સર્વ કરવાના છે, બીજા બટેટાની રાહ નથી જોવાની. આ રીતે જ્યારે સર્વ કરો તો ગરમ ગરમ હોય ત્યારે ઉપર ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો. અહીંયા બેટરમાં પણ તમે ચાટ મસાલો ઉમેરી શકો એટલે અંદર સુધી ચટપટો એવો ટેસ્ટ આવશે. અને પછી આ રીતે તમે તરત જ ક્રિસ્પી ગરમા ગરમ tornado potato પણ કહેવાય છે, spiral potato પણ કહેવાય છે, કે પછી તમે એને ક્રિસ્પી બટેટાના આખા ભજીયા પણ કહી શકો. બે અડધા ભાગથી પણ તમે આ રીતે કટ કરી ભજીયા બનાવી શકો. તો એકવાર આ રીતે batata na bhajiya વરસાદમાં જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.